નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. 1-2 મહિના પછી બુધ બનાવશે દુર્લભ રાજયોગ. વૃષભ રાશિમાં બુધ શુક્રના સંયોગથી આ 7 રાશિના જાતકોના ભાગ્ય ચમકશે. ધનવૃદ્ધિ સાથે ખૂબ જ કમાણી થશે. લક્ષ્મી નારાયણની કૃપાથી પદ અને સંપત્તિમાં થશે વધારો. તમને પૈસા સાથે સારા નસીબ મળશે. ગ્રહોના રાજકુમાર અને બુદ્ધિ અને વેપાર આપનાર બુધના રાશિચક્રમાં પરિવર્તન 12 રાશિના લોકોના જીવન પર સકારાત્મક કે નકારાત્મક અસર કરે છે. jyotish shastra અનુસાર બુધ 31 મેના રોજ બપોરે 12:02 કલાકે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્ર ગ્રહ પહેલેથી જ હાજર છે. આવી સ્થિતિમાં બંને ગ્રહોના સંયોગથી લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. આ ઉપરાંત બુધાદિત્ય યોગ પણ સૂર્યના સંયોગથી બની રહ્યો છે. લગભગ એક વર્ષ પછી વૃષભ રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. વાસ્તવમાં શુક્ર લગભગ એક મહિના સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં ફરીથી એક રાશિમાં પાછા ફરવામાં લગભગ એક વર્ષનો સમય લાગે છે. ઘણી રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગ શુભ સાબિત થઈ શકે છે, જ્યારે કેટલીક રાશિના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. ચાલો જાણીએ કે વૃષભ રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બનવાથી કઈ રાશિઓને લાભ થશે. જ્યોતિષમાં લક્ષ્મી નારાયણ યોગની રચના જ્યારે કોઈની કુંડળીના એક જ ઘરમાં શુક્ર અને બુધનો સંયોગ હોય તો લક્ષ્મીનારાયણ યોગ બને છે.
જ્યોતિષમાં લક્ષ્મીનારાયણ યોગને ખૂબ જ શુભ યોગ માનવામાં આવે છે. જ્યારે પણ વ્યક્તિની કુંડળીમાં આ યોગ બને છે ત્યારે વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ગોચર મંડળમાં હવે નવ ગ્રહોના રાજકુમાર અને બુદ્ધિ અને વેપારનો સ્વામી ગણાતો બુધ 31 મેના રોજ મંગળની માલિકીની મેષ રાશિમાંથી શુક્રની માલિકીની વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. શુક્ર તેની પોતાની રાશિ એટલે કે વૃષભમાં સ્થિત છે. આ બંને ગ્રહોના મિલનથી લક્ષ્મીનારાયણ યોગ બને છે. આ સમય શુક્રની સાથે સૂર્ય અને ગુરુ પણ વૃષભ રાશિમાં છે. બુધના પ્રવેશ પછી સૂર્યના સંયોગથી બુધાદિત્ય યોગ બની રહ્યો છે. લક્ષ્મી નારાયણ અને બુધાદિત્ય યોગ બંનેને રાજયોગ જેવા જ પરિણામો આપનાર માનવામાં આવે છે. કેટલીક માન્યતાઓ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ એક વર્ષ પછી વૃષભ રાશિમાં લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. લક્ષ્મીનારાયણ યોગથી કેટલીક રાશિના જાતકોને ફાયદો થઈ શકે છે. ખાસ કરીને કારકિર્દી, નોકરી અને વ્યવસાયમાં સફળતા અને પ્રગતિની તકો મળશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. લક્ષ્મી નારાયણ યોગના શુભ લાભ કઈ રાશિના જાતકોને મળી શકે છે? મેષ રાશિ લક્ષ્મી નારાયણ યોગ લાભદાયી બની શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. માનસન્માન વધશે. ઘરમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે. મહેનત અને સમર્પણ ફળ આપી શકે છે. વરિષ્ઠ લોકો કામથી પ્રભાવિત થઈ શકે છે. તમને પ્રમોશન અને પગાર વધારો મળી શકે છે. નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. જો તમે કંઈક નવું શીખવા માંગતા હોવ તો આ સમયગાળા દરમિયાન અભ્યાસ કરવો ફાયદાકારક બની શકે છે.
આત્મવિશ્વાસ વધશે. કન્યા રાશિ લક્ષ્મી નારાયણ યોગ લાભદાયી બની શકે છે. ભાગ્ય તમારો સાથ આપશે. નવી નોકરી શોધી રહેલા લોકોને લાભ મળી શકે છે. પગાર વધારાની પણ શક્યતાઓ છે. નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. ભવિષ્ય માટે બચત કરી શકે છે. લવ લાઈફની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. માનસિક તણાવથી રાહત મેળવી શકશો. તુલા રાશિ કરિયરમાં અનપેક્ષિત લાભ. માનસન્માન વધશે. નોકરી કરતા લોકો માટે પ્રગતિની સંભાવના છે. નોકરી બદલવા માટે આ સારો સમય છે. જો કે ખર્ચમાં વધારો થશે, સારી કમાણીને કારણે બચત શક્ય બની શકે છે. બિઝનેસમાં નવા આઈડિયા પર કામ કરવાથી ભવિષ્યમાં મોટો ફાયદો થશે. તમારી ખાનપાન પર ધ્યાન આપો. ધન રાશિ નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. કરિયર અને બિઝનેસમાં તમને પ્રગતિ મળી શકે છે. પરિવારના સભ્યોનો તમામ પ્રકારનો સહયોગ મળવાથી આત્મવિશ્વાસ વધશે. લગ્ન કરવા માંગતા લોકો માટે અનુકૂળ સમય સર્જાઈ શકે છે. આવક સારી રહેશે. તમે પરિવાર સાથે ક્યાંક સરસ પ્રવાસનું આયોજન કરી શકો છો. મકર રાશિ તમને અણધારી સફળતા મળી શકે છે. ઓફિસમાં તમારા બોસ સાથે સારા સંબંધથી તમને ફાયદો થશે. પ્રમોશનની સંભાવના છે. પૈસા બચાવવાની તક મળશે. તમારા જીવનસાથી સાથે તાલમેલ પહેલા કરતા સારો રહેશે. તમે જીવનમાં સંતુષ્ટ રહેશો. શેરબજારમાં પૈસાનું રોકાણ ફાયદાકારક બની શકે છે.
પરંતુ નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. તમે સારા વળતરની અપેક્ષા રાખી શકો છો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. નવું વાહન ખરીદી શકો છો. નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. પારિવારિક સંબંધો મજબૂત બનશે. વિવાહિત જીવનમાં સમસ્યાઓનો અંત આવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મીન રાશિ. લક્ષ્મી નારાયણ યોગ લાભદાયી બની શકે છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. કરિયરમાં લાભ મળવાની સંભાવના છે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. નોકરીમાં ઘણી નવી તકો મળી શકે છે. લક્ષ્મી નારાયણ યોગ. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો તમને અપાર સંપત્તિ મળી શકે છે. પૈતૃક સંપત્તિ અથવા અન્ય જગ્યાએથી મોટો આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાજયોગ લવ લાઈફ અને દાંપત્ય જીવન માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.